ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં છે. તો સ્વાગત છે આપણે N D gohil YouTube ચેનલની અંદર. તો આપણે આવી ગયા છે આપણી વાડીએ અને આપણે જવાનું છે આપણે લસણમાં આંટો મારવા. તો લસણમાં શું પોઝિશન છે તો વિડીયોમાં બિના રહેજો. આપણે લસણમાં આપણે પાણી શરૂ છે, તો એમાં આપણે ફૂગ આવે કે વાયરસ આવે કે ઊભું બળે કે નથી બળતું તેના માટે વિડીયો લઈને આવી ગયા છે. તો વિડીયોમાં લગ્ન ન રહે તો હાલો જલ્દી જલ્દી જઈએ આપણે વાડીએ. તો મિત્રો જો અહીં આવી ગયા છે ઘણે, આમાં પાણી પી ગયું છે અને આમાં શરૂ છે. તો આમાં કોઈ વાંધો તો નથી થાય, ઉપલા કોક કોક પાંદડા બળે છે. તો તમે જોઈ શકો લહણ આપણે આવું થઈ ગયું મોટું મોટું, બરોબર. તો હવે આમાં મહી આવે કે ન આવે આપણે ખોલીને જોઈ લઈએ. આમાં મહી તો આમાં ન હોય. હવે કંઈક આગળ જોઈ લઈએ જરાક નાનું એવું. આમાં ઉરિયા આપી દીધું આપણે, ઉરિયા દઈ દેવાય આને, કાંઈ વાંધો ન આવે. જુઓ તમે આમાં મહી બહી કાંઈ છે નહીં હજી. થોડા થોડા શું કહેવાય આપણે મૂળિયા કમોળિયા પીળા પીળા થવા મળ્યા છે. લહણ તો બધું ભરપૂર થઈ ગયું છે સકાજામ. જો તો હવે લહણને ઉરિયા દેવાથી કંઈ થતું નથી, આને ઉરિયા દેવાય, સકાજામ હાલે છે. કાં જીગુડી?
હમ આ કોલી કોઈ નિકાલ
હવે આ શું પોઝિશન છે ને કોમેન્ટ કરી દેજો. તો આ કપાઈ ગયેલું છે લહણ, આને કંઈ મને તપો નથી થતો શું થાય છે તે, બરોબર. ચલો આગળ આગળ.
આમે જોતું.
હમ હમ લહણ કળગી જો આવી થઈ ગઈ છે ભાઈ. જુઓ સરસ સકા જામ ઉગી ગયું છે લહણ, બધી એકદમ કળી બળી હાઈ ક્લાસ થઈ ગયું છે. આ છે બધું આપણે લહણામાં પાળાટક થઈ ગયેલું છે લહણ, પગ દેમાં મોટા
સોપેલું અહીંયા જો પગે મારો આવી ગયો.
તો આ
ક્યાં
જો આમાં બધી લહણના મૂળિયા છે એક તારા. જો આ બધા લહણના છે મોટું મોટું છે કે એટલે એના મૂળિયા હાલી ગયા, મોટા મોટા થઈ ગયા.
અંકલ હાલ થોડા.
આમાં ફૂગ ન બહુ આવે અને આમાં વાયરસ ન આવે બહુ. છેડી તો આજનો મિની વ્લોગ અહીંયા પૂરો કરી દેવાનો થાય છે. તો ફરીથી કાલ મળશે આપણે નવા વ્લોગમાં. લાઈક, સબસ્ક્રાઈબ, શેર, કોમેન્ટ એવી કરતા જજો.